હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કુલેર, બાજરીના લોટની કુલેર. આ બાજરીના લોટની કુલેર નાગપંચમીના દિવસે આપણા દરેકના ઘરે બનતી હોય છે અને આ એવી મીઠાઈ છે કે કોઈ શોપ પર પણ ના મળે, કોઈ મીઠાઈવાળાની દુકાને ના મળે. તો આપણે વર્ષમાં એક વખત તો આ ચોક્કસ બનાવવી જોઈએ. તો ચાલો હવે આપણે કુલેર બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે બાજરીનો લોટ ચાળીને લેવાનો છે. આપણે જેટલી કુલેર બનાવવી હોય એ પ્રમાણેનો આપણે લોટ લેવાનો છે. હવે લોટ લીધા પછી આપણને એવું થાય કે ગોળ કેટલો લઈશું, તો આપણને આમ જોતાં અંદાજ આવી જાય કે આટલો ગોળ જોઈશે, કારણ કે આપણે તો નાગદાદાને ધરાવવાની છે આ પ્રસાદ, એટલે ચાખવાની તો નથી. એટલે આવી રીતે અંદાજે ગોળ લઈ લેવાનો. અને ગોળને, આ મારો ગોળ એકદમ પોચો છે એટલે હાથથી આવી રીતે હું એનો ભૂકો કરી નાખીશ, નહીંતર ચપ્પાથી સમારી લેવાનો અથવા તો ખમણીથી ખમણી લેવાનો. પછી આ ગોળને પહેલાં લોટમાં ઉમેરવાનો છે અને ગોળને લોટમાં સારી રીતે મિક્સ કરવાનો છે. હવે આ કામ આપણે બહુ ઝડપથી કરવું હોય ને તો આ બે વસ્તુ પહેલાં આપણે મિક્સરમાં લઈ અને મિક્સરને ફેરવી લેવાનું અને પછી ઘી ઉમેરી દેવાનું અને મિક્સરને ફેરવી લેવાનું, એટલે આપણી કુલેર બહુ ફટાફટ તૈયાર થઈ જશે. હવે ગોળની એક પણ કણી ના રહે એવી રીતે આમ વ્યવસ્થિત રીતે આપણે ગોળને લોટમાં મિક્સ કરવાનો છે. આ કુલેર એવી વસ્તુ છે કે 12 મહિનામાં આપણા ઘરે નાગપંચમીના દિવસે બનવી જ જોઈએ. જેમ આપણે આપણા વડીલોને બનાવતા જોઈ અને આપણે કુલેર બનાવીએ છીએ નાગપંચમીના દિવસે, એવી જ રીતે આપણા સંતાનો પણ આપણને બનાવતા જોશે તો એ પણ બનાવશે. હવે આમ આપણે ઘી ઉમેરવાનું છે, તો ઘીને ગરમ નથી કરવાનું. અહીંયા આપણે પ્રસાદ માટે આ કુલેર બનાવી રહ્યા છીએ, એટલે ઘી જો ઠંડુ હોય તો ઠંડુ જ લઈ લેવાનું અને આવું પીગળી જેલું હોય તો એ વધારે સારું. એટલે ભૂલથી પણ આપણે ઘીને ગરમ કરવાનું નથી. ઘીને ગરમ કરીને ઉપયોગમાં બિલકુલ નથી લેવાનું, કારણ કે આપણે નાગપંચમીની વાર્તા સાંભળી હોય છે એટલે આપણને ખબર જ હોય છે, માટે ઘીને ગરમ નથી કરવાનું. હવે જેટલું જરૂર લાગે એ પ્રમાણેનું ઘી ઉમેરી અને આપણે આ કુલેરના લાડુ બનાવી દેવાના છે, અથવા તો આમ જ વાટકીમાં દબાવીને રાખી દઈએ તો પણ ચાલે, જેવું આપણને ગમે એવું. ઘીને આપણે યોગ્ય માત્રામાં લેવાનું. આવી રીતે આમ મુઠ્ઠી વાળીએ તો આમ સરસ મુઠ્ઠી વળે અને લાડુ બનાવીએ એટલે આમ ચમકતો લાડુ દેખાય એ પ્રમાણેનું ઘી ઉમેરવાનું છે. હવે આ કુલેરના હું લાડુ બનાવી લઈશ.
આપણા હિન્દુ ધર્મમાં નાગદેવતાનું ખૂબ મહત્ત્વ છે, તો 12 મહિનામાં એક વખત આવતી આ નાગપંચમીના દિવસે આપણા ઘરમાં આવી વસ્તુ બનવી જ જોઈએ. આપણે આપણી સંસ્કૃતિને જીવંત રાખવાની છે. જો તમને આજની મારી આ કુલેરની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ઘરે આવી કુલેર બને છે કે નહીં એ મને કોમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.